રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાની કોબાની ઘારી તરીકે ઓળખાતા ભાદર નદી કાંઠે આવેલા ખેતરમાં ગત 9 મેની મંગળવારની રાત્રે દીપડાએ વિક્રમભાઈ બારાયાના ખેતરમાં આવેલ તબેલામાં રહેલ વાછરડીને પોતાનો શિકાર બનાવી મારણ કર્યું હતું. આ બનાવ બન્યા બાદ રાત્રે બાજુમાં વિજયભાઈ ડેરના આવેલ કેળના ખેતરમાં રાત્રે દીપડા આરામ ફરમાવતો હોય તેવા દ્રશ્યો ખેડૂતોએ કેમેરામાં કેદ કર્યા છે. ત્યારે આ વિસ્તારમાં દીપડાના આતંકથી વિસ્તારના ખેડૂતો પર પરપ્રાંતીય મજૂરો સહિતનામાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. આ સાથે જ દીપડાને તાત્કાલિક પાંજરે પૂરવા ખેડૂતોની માંગ ઉઠવા પામી છે. તો ખેડૂતોના જણાવ્યા મુજબ ગત મંગળવાર અહીં ખેતરમાં નાની વાછરડાનું મારણ થયું હતું, ત્યારે એ સમયે કોણે હુમલો કરી શિકાર બનાવ્યો તે સ્પષ્ટ ના હતું, પરંતુ આ બનાવની બીજી રાત્રિએ બાજુમાં આવેલ કેળના ખેતરમાં દીપડો આરામ ફરમાવતો લઈ હોવા તેવા દ્રશ્યો દેખાતા કેમેરામાં કેદ કર્યા હતા. ત્યારે આ દીપડાને વહેલી તકે પાંજરે પૂરીને ખેડૂતોને ભયમુક્ત કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી હતી. ત્યારે આ બનાવને પગલે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ દાનાભાઈ ચંદ્રવડિયા બનાવના સ્થળે દોડી આવ્યા હતા અને વન વિભાગને તાત્કાલિક ટેલિફોન જાણ કરાઈ હતી. આ સાથે આ વિસ્તારના ખેડૂતો પરપ્રાંતીય ખેતમજૂરોને પણ સતર્ક રહેવા જણાવ્યું હતું. ફોરેસ્ટ વિભાગના સૂત્રોના જણાવ્યા મુજબ દીપડાની મુવમેન્ટ બાબતે લઈને ફોરેસ્ટ વિભાગ તરફથી પાંજરું મૂકવા માટેની તજવીજ શરૂ કરી દેવામાં આવી છે. તો વન વિભાગના જણાવ્યા મુજબ દીપડા કોઈ નિશ્ચિત સ્થાન ધરાવતા પ્રાણીમાં નથી હોતું, કારણ કે તેઓ થોડા સમયની અંદર પોતાની જગ્યા અને સ્થાન બદલી નાખે છે અને આ મામલે તંત્ર પાસે પણ એમનું લોકેશન હોતું નથી. જે માહિતી મળે છે તે લોકોના માધ્યમથી મળતી હોય છે. ત્યારે આ મામલે પાંજરું મૂકી આગળની કાર્યવાહી કરવા માટેની તજવીજ શરૂ કરવામાં આવી છે. સરફરાઝ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.